દેશની બે મોટી રાજકીય પાર્ટી ભાજપ અને કોંગ્રેસ, આ બંને પાર્ટી અત્યારે ગુજરાતમાં પોતાનો દબદબો વધારવા માગતી હોય અને તે દબદબો ગુજરાતની જનતાને દેખાડવા માગતી હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે એક બાજુ ગુજરાત કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રા છે તે નીકાળવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ આજે tiranga yatra જે ભાજપ છે તેના દ્વારા નીકાળવામાં આવી છે. પરંતુ આ બંને યાત્રાથી ગુજરાતમાં પોતાની તાકાત દેખાડવા માટે આ બંને પાર્ટી માગતી હોય તેવું જ અત્યારે લાગી રહ્યું છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે કોંગ્રેસ કે ગુજરાતની અંદર ને દેશની અંદર ક્યાંક મરી પરવડી હોય તેવી વાત છે તે અત્યાર સુધી સાંભળવા મળી રહી હતી અને તે જ કોંગ્રેસ આ વખતે જે લોકસભાની ચૂંટણી થઈ તે ચૂંટણી બાદ ફરી એકવાર તાકાત સાથે જે પોતાનું પ્રદર્શન દેખાડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં 9 ઓગસ્ટથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત છે તે કરવામાં આવી, ત્યારે બીજી બાજુ વર્ષોથી 15મી ઓગસ્ટ જ્યારે નજીક આવતી હોય ત્યારે ભાજપ દ્વારા tiranga yatra છે તે નીકાળવામાં આવતી હોય છે અને તે તિરંગા યાત્રાની આજે રાજકોટથી ભાજપ દ્વારા શરૂઆત છે તે કરવામાં આવી. ત્યારે આ બંને પાર્ટી આ યાત્રાઓમાં માત્ર એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય તેવું જ દેખાઈ રહ્યું છે. કારણ કે કોંગ્રેસે ગઈકાલે જે મોરબીના ટંકારાથી ન્યાય યાત્રાની શરૂઆત કરી, જેમાં ગુજરાતમાં જે છેલ્લા 2થી 3 વર્ષ દરમિયાન જે મોટા મોટા બનાવો બન્યા કે તે પીડિતાઓને ન્યાય મળે તેના માટે થઈને આ ન્યાય યાત્રા નીકાળવાની વાત કરવામાં કોંગ્રેસ દ્વારા આવી રહી છે. ત્યારે આ ન્યાય યાત્રા કે જે મોરબી પુલકાંડ હોય કે સુરત તક્ષશિલા કાંડ હોય કે વડોદરા હરણી બોટકાંડ હોય કે પછી રાજકોટ ટીઆરપી ગેંગ ઝોન અગ્નિકાંડ હોય કે પછી ઉના પીડિતો હોય, આ તમામ પીડિતોને જોડે રાખીને જે આ ન્યાયયાત્રા નીકાળવાની વાત છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ ન્યાયયાત્રામાં કોંગ્રેસના નેતાઓ જે મોટી સંખ્યામાં જોડાયા હતા, દિગ્ગજ નેતાઓ બી આ ન્યાયયાત્રામાં હાજર રહ્યા હતા અને આ ન્યાયયાત્રાની ગઈકાલે શરૂઆત છે તે કરવામાં આવી હતી. ત્યારે આ ન્યાયયાત્રામાં કોંગ્રેસના નેતાઓ ભાજપના નેતાઓ અને ભાજપની સરકાર ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય તેવું જ અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ નેતા jignesh mewani એ પણ આ ન્યાયયાત્રામાં કોંગ્રેસ ભાજપ ઉપર અનેક આક્ષેપો છે તે કર્યા છે. ત્યારે jignesh mewani આક્ષેપ કરતા શું કહી રહ્યા છે તે પહેલાં અહીંયા સાંભળીએ.
આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ, બિઝનેસમેનો અને એમના ચહીતા અધિકારીઓના પાપના કારણે ગુજરાતની જનતાએ કારણ વગર આપણે ગુમાવ્યા છે. અને તમામ પીડિત પરિવારોને તમે એક લાઈનમાં બેસાડીને પૂછો કે તમે જે સ્વજન ગુમાવ્યા, તમે જે સંતાનો ગુમાવ્યા, એ સંતાનો અને સ્વજનોની તમને સોગંદ છે કે તમારા પરિવારજનો તમે જેને ગુમાવ્યા એના સોગંદ ખાઈને કહો કે આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને 1 ટકો પણ ભરોસો છે? એમાંથી 99.99%નો જવાબ છે ના. અને એટલા માટે આ 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે રહ્યું, આ કોંગ્રેસ પક્ષની નહીં, એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે. આ ગુજરાત ન્યાય યાત્રા છે. થોડાક દિવસ પહેલા માનનીય અમિતભાઈ, એક પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ જ અંગત નજીકના મિત્ર, એમની સાથે વાત થતી હતી કે જિગ્નેશભાઈ, તમને સીઆઈડી ક્રાઇમમાં ભરોસો નહીં, એલસીબીમાં ભરોસો નહીં, એસઓજીમાં ભરોસો નહીં, આઈપીએસ ઓફિસરોમાં ભરોસો નહીં, અને તમે જે 3-4 અધિકારીઓના નામ આપો છો એ તપાસ કરે તો જ ખરું. મેં કીધું, દોસ્ત, ખોટું ના લગાડતા, તારો માં જણ્યો સક્કા ભાઈનું ખૂન થઈ જાય અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલો છો, બોલો એને તપાસ સોંપી હોય તો ન્યાય મળે? એમણે જવાબ આપ્યો ના. એણે જવાબ આપ્યો ના. આજે ગુજરાતમાં એટલું ખાડે ગયેલું તંત્ર છે કે આ આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો, એક કેબિનેટ મંત્રી જો એમના સગા ભાઈનું ખૂન કરાવે તો પણ સરખી તપાસ કરી શકે એમ નથી. અને એટલા માટે જેણે પોતાનું સંતાન ગુમાવ્યું, જનતાના હાથમાં બેનર છે કે લાખ વાતની એક વાત, મોરબી ઝૂલતા પુલની તપાસ એ સીબીઆઈને સોંપો અથવા જેનો પૈસામાં ડોળો નથી એવા 2-5 આંગળીના વેઢે ગણાય એવા જે નોન કરપ્ટ આઈપીએસ અધિકારીઓ છે એને તપાસ સોંપો, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તો ખબર પડે કે કમલમમાં બેઠેલો ભાજપનો કયો નેતા એ હરણીકાંડ માટે જવાબદાર, તક્ષશિલા માટે જવાબદાર, મોરબી કાંડ માટે જવાબદાર અને રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન માટે જવાબદાર. જેણે દારૂના અને જુગારના અડ્ડાઓમાંથી કરોડોની કમાણી કરી, જે લોકો જમીનની ફાઇલોમાંથી દર મહિને લાખોની રોકડી કરે છે, જે લોકો ગેરકાયદેસર ખનન થવા દે છે, એને તમે તપાસ સોંપો એટલે કુલડીમાં ગોળ ના ભગાય તો થાય શું? એટલે આ ન્યાય યાત્રાની માગણી વળતર કરતા પણ વધારે ન્યાયની છે. અને ન્યાય એટલે શું? કે આ તમામે તમામ હત્યાકાંડના તમામ કસૂરવાર, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, બિઝનેસમેન હોય, ઉદ્યોગપતિ હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, એ બધા સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણતા થાય એ દિવસે અમે માનીશું કે આ પીડિતોને ન્યાય મળ્યો.
ત્યારે આ ન્યાયયાત્રામાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના જે પીડિતો છે કે જે કહી શકાય કે આ પીડિતોને ન્યાય માટે છેલ્લા કેટલાય સમયથી વલખા છે તે મારી રહ્યા છે અને તે જ ન્યાય માટે થઈને ગાંધીનગર હોય કે પછી કોઈ પણ જગ્યા હોય ત્યાં આગળ આ પીડિતો છે જે અવારનવાર જતા જોવા મળતા હોય છે, પરંતુ તેમને ન્યાય છે તે નથી મળ્યો. અને આ ટીઆરપી ગેમ ઝોન જ્યારથી સર્જાયો હતો ત્યારથી જ કોંગ્રેસના નેતા jignesh mewani સતત આ પીડિતોની વહારે રહ્યા હતા. જ્યારે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા ત્યારે પણ આ પીડિતોને મળ્યા હતા અને તેમને કહ્યું હતું કે સંસદની અંદર તે તેમનો મુદ્દો છે તે ઉપાડશે અને તેમને ન્યાય અપાવવા માટેની વાત છે તે કરવામાં આવશે. પરંતુ જ્યારે ગઈકાલે આ કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ ત્યારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના પીડિતો તેમની સાથે જોડાવા માટે ના પાડી દીધી હતી. ત્યારે જે પીડિતો છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, કેમ તે લોકો આ ન્યાય યાત્રામાં જોડાવા તૈયાર ન હતા, તે તેમની જ જુબાનીએ સાંભળીએ.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, ભાજપના નેતાઓ કોણ કોણ ગઈકાલે તમને મળવા આવ્યા હતા? હવે તમે શું નિર્ણય કર્યો છે?
અમારે તો એ લોકોને એમ જ વાત થઈ કે અમારે જે દોષિત છે એને પૂરેપૂરી સજા મળે અને જે બનાવ બન્યો એવો બનાવ ક્યાંય પણ ન બને, અમે એવું ઈચ્છીએ છીએ. અને અમારા પરિવારમાંથી જે ગયા છે એ તો અમને પાછા નથી મળવાના, બરાબર. અમારી જે રોજી રોટી હતી એ અમારી તો અત્યારે છીનવાઈ ગઈ એવું જ છે.
તમને શું આશ્વાસન આપ્યું ભાજપના?
આશ્વાસન આપ્યું કે અમે તમારી લાઈફ અત્યારે જે તમારી જે પાછલી જિંદગી છે ને એ તમારી પેન્શન રૂપે નીકળે ને એ રીતે અમે ટ્રાય કરીએ છીએ. જો સક્સેસ થઈ જાય તો બધું સારું.
આર્થિક સહાય આપો.
આર્થિક સહાય માટે
તમે ન્યાય યાત્રામાં જોડાવાના છો કે નહીં?
ન્યાય યાત્રાની તો હજી અમારે કાંઈ વાત નથી થઈ. કાલે tiranga yatra છે, કાલે કંઈક ભાજપના તિરંગાનું ઓલું છે, એમાં તો જોડાવવું જ પડે, કારણ કે આપણા દેશ માટે છે, સમજી લે.
એમાં જોડાવાના છો?
કોઈ રાજકારણ નથી આમાં, કોઈ વસ્તુ, સમજી લે.
Okay
અમારે બધે હાચો ભાઈ, congress હોય કે ભાજપ હોય, અમારે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ કહેવાનો મતલબ એમ ભાઈ.
okay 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 okay.
પ્રદીપસિંહભાઈ, આવતીકાલે તિરંગા યાત્રા છે ને આજથી કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ છે. રાજકોટના પીડિતોએ કંઈક મહત્વનો નિર્ણય લીધો છે, શું નિર્ણય છે આપ જણાવો.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાવાના?
સરકારે તમારી
સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે, બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
તપાસ થઈ રહી છે એમથી સંતોષ?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે.
કઈ કઈ માંગણીઓ છે મુખ્ય?
કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના 10,000 મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે.
જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે?
એ ખ્યાલ નથી, એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
નામ જણાવો બેન.
બેન, તમારું નામ?
મારું નામ અમિતાબેન મોડાસિયા છે અને આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો અમે બધા અહીંયા આવ્યા છીએ અહીંયા.
શું નિર્ણય કર્યો છે તમે? ન્યાયની લડત તમારી ચાલે છે તો
એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવો ન્યાય અમને મળવો જોઈએ.
કોંગ્રેસની યાત્રા,
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, તેમાં તમે નથી જોડાયા, શા માટે?
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય રીતે તપાસ આ ઘટનાની કરી રહી છે?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે અત્યારે. હા, બધા એમને મળવા આવ્યા હતા.
તમારા મૃતક પરિવારજનો છે તેમને આ યોગ્ય ન્યાય મળશે આ તપાસમાં એવું લાગે છે તમને? પૂરી આશા છે?
અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું. અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને.
છેલ્લે ભાજપના લોકોએ તમારી સાથે ક્યારે મુલાકાત કરેલી છે?
અમારે આ અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. બસ ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ. બસ અમારા મદદ અમને પૂરા સહાય અમે અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કાંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.
અશોકભાઈ દુસારા બોલું છું. અશોકભાઈ દુસારા.
દુસારાભાઈ, શું કહેશો?
હા, હું તો કહું મારા છોકરો વહુ ને સાડી ત્રણેય વયા ગયા છે, બરોબર છે. તમે આજે ઇન્ટરવ્યુ તમે અમારું લ્યો છો, જે ઓલું વેલ્ડિંગ કરતા એનું ઇન્ટરવ્યુ પેલા કેમ ન લીધું?
એ ભાઈ જેલમાં છે.
અમારે અત્યારે ગમે એટલું ઇન્ટરવ્યુ આપશો, અમારા ગયા પાછા આવવાના છે. તમે વિચાર કરો, તમે પેલા જે ગયા પાછા આવવાના, ગમે એટલા કરોડ રૂપિયા આપવાના છે, ગમે એટલા કરોડ આપો તો પાછા આવવાના જ.
આપણે જેલ દુસારાભાઈ તમારી
અમે તમારી થતી તો અમારી પાછા લઈ ગયો. હાલો, તો હું તમારે વાતચીત કરવા માગું છું.
અરે અમે તમારી લાગણી સાથે
અત્યારે જેમનું જે બન્યું છે એની પર કેવી વીતી છે તમે એ પણ વિચાર કરો. તમે હે, હા, હું હમણાં ઇન્ટરવ્યુ કેવા આવ્યું છું, ઇન્ટરવ્યુ દેવા. હા, હમેથી કોઈને કોઈ કોઈ નથી. અમારે અત્યારે આતેડી ફળે એટલે હું આમ કેવા આવ્યો છું અત્યારે બધા મીડિયા વાળાને બધાને કે તમે આ બધી એવું કેવા, કારણ કે કેટલા વર્ષ ચાલે ગેમ ઝોન? ગેમ ઝોન કેટલા વર્ષ ચાલે છે? પણ અમને જવાબ દો, કેટલા વર્ષ ચાલે છે? તો એટલી ખબર ન પડે કે આપણે સવારે કામ બંધ ત્યારે વેલ્ડિંગ કરે.
ત્યારે બીજી બાજુ ભાજપે જે વર્ષોથી તિરંગા યાત્રા નીકાળી રહી છે તે તિરંગા યાત્રા દ્વારા આજે ભાજપે રાજકોટથી તેની શરૂઆત છે તે કરી છે. તિરંગા યાત્રામાં જે વાત કરીએ તો વધારે જે તિરંગાની અને દેશની જે આઝાદી છે તેની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ આજે જે આ તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી ત્યારથી જ જે ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે તે લોકો દ્વારા કોંગ્રેસ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ છે તે જ કરવામાં આવી રહ્યો છે. તિરંગા યાત્રામાં આજે રાજકોટથી જે શરૂઆત કરવામાં આવી તેની અંદર ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ છે તે હાજર રહ્યા હતા, જેમાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તદુપરાંત જે ગુજરાત ભાજપના અધ્યક્ષ છે સીઆર પાટીલ, તેના સહિત તમામ જે દિગ્ગજ નેતાઓ છે કે જે આ તિરંગા યાત્રામાં આજે હાજર રહ્યા હતા. ત્યારે જેપી નડ્ડા કે જેમને આ તિરંગા યાત્રાની શરૂઆત કરાવી તેમને આ યાત્રાની શરૂઆતમાં જ જે કોંગ્રેસ ઉપર અનેક પ્રહારો છે તે કર્યા હતા. ત્યારે જેપી નડ્ડા પ્રહારો કરતા શું કહી રહ્યા છે તે પણ અહીંયા સાંભળીએ.
मैं इन राष्ट्रभक्तों को और ये congress के लोगों को याद दिलाना चाहता हूं, अरे congress के मित्रों, भूल मत जाना, इस आजादी की लड़ाई में सरदार पटेल का योगदान देश भुला नहीं सकता, देश कभी भूल नहीं सकता। लेकिन तुम्हारे चश्मे में एक ही परिवार दिखता है, एक ही परिवार दिखता है, एक ही परिवार दिखता है। तुम भूल जाते हो चंद्रशेखर आजाद का योगदान, तुम भूल जाते हो भगत सिंह का योगदान, तुम भूल जाते हो राजगुरु का योगदान, तुम भूल जाते हो नेताजी सुभाष चंद्र बोस का योगदान, तुम भूल जाते हो लाखों लोगों का योगदान और लाखों नेताओं का योगदान जिन्होंने भारत की मिट्टी को अंग्रेजों से आजाद दिलाने के लिए अपना जीवन खपा दिया। तुम्हें याद रहता है तो सिर्फ एक परिवार याद रहता है, सिर्फ एक परिवार याद रहता है।
ત્યારે ગુજરાતમાં જે અત્યારે યાત્રાઓ નીકાળવામાં આવી રહી છે, જે બે યાત્રા અલગ અલગ જે ગુજરાતની એટલે દેશની જે મોટી જે રાજકીય પાર્ટીઓ કહેવાય ભાજપ અને congress, તેમના દ્વારા જે આ યાત્રા નીકાળવામાં આવી રહી છે તે યાત્રાઓમાં માત્ર એ પોતાનો દબદબો અને પોતાની તાકાત દેખાડવા માગતા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે એક તરફ જે કોંગ્રેસે ન્યાય યાત્રા નીકાળી તેની અંદર મોટી સંખ્યામાં માનવ મહેરામણ ભેગું કરવામાં આવ્યું, ન્યાય યાત્રાની વાત છે તે કરવામાં આવી, પરંતુ ક્યાંય ત્યાં આગળ ન્યાયની વાત કરવામાં નથી આવતી, પરંતુ માત્ર ને માત્ર ભાજપની ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને આ ન્યાયયાત્રા તે રીતે નીકાળવામાં આવી રહી છે. એટલે કે ચોક્કસથી એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક કોંગ્રેસ કે જે રીતે હવે મજબૂતાઈથી ધીમે ધીમે ગુજરાતમાં પાછું જે પોતાને બેઠું થતું હોય તેવું દેખાડી રહ્યું છે અને તેને જ જોતા પોતાની તાકાત દેખાડવા માટે થઈને આ ન્યાયયાત્રા નીકાળવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી બાજુ જે ભાજપ દ્વારા જે આ તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી, વર્ષોથી આ તિરંગા યાત્રા નીકાળવામાં આવી રહી છે, પરંતુ આજે આ તિરંગા યાત્રામાં ભાજપ ક્યાંક પોતાની તાકાત દેખાડી રહી છે, કારણ કે જે પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર જે ભાજપની સરકાર રાજ કરી રહી છે અને તે રાજ વચ્ચે જે કહી શકાય કે ભાજપની સરકાર ઉપર અનેક આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે, અનેક બનાવો છે તે બન્યા છે અને તેના જ કારણે ક્યાંક ગુજરાતની જનતામાં ભાજપ માટે જે કહી શકાય કે ભાજપની સરકાર માટે જે અનેક પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર ભાજપ જે તેની તાકાત આ યાત્રાથી દેખાડવા માગતું હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. એટલે કે કહેવાય કે હવે જે યાત્રાઓ અત્યારે ગુજરાતમાં નીકાળવામાં આવી રહી છે, આ યાત્રાઓ રાજકીય પાર્ટી દ્વારા ચોક્કસથી નીકાળવામાં આવી રહી છે અને આ રાજકીય પાર્ટી માત્ર પોતાની તાકાતનો જ દેખાડો કરતી હોય તેવું જ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. પરંતુ આ યાત્રાઓથી ગુજરાતની જનતાનો શું ફાયદો? આપ શું વિચારો છો? ખરેખર જે પ્રમાણે અત્યારે ભાજપને કોંગ્રેસ દ્વારા જે યાત્રાઓ નીકાળવામાં આવી રહી છે તે યાત્રાઓ માત્ર પોતાની તાકાતનો દેખાડો કરવા માટે જ નીકાળાઈ છે? કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.